હીરું ચાર હજારથી સુડતાલીસો ને રૂપિયા ચણા એક હજારથી તેરસો રૂપિયા મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા અડદ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા મગ હાથસોથી તેરસો રૂપિયા તુવેર તેરસોથી તેરસો રૂપિયા ધાણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર રૂપિયા તલ સફેદ પંદરસો પચાસથી સોવીસો રૂપિયા ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો સિત્તેર રૂપિયા કમલોકવન પાંચસોથી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા